સુરત પોલીસે ચોરીના છ્યાસી મોબાઈલ અને વાહનો સહિત કુલ રૂપિયા બાર પોઈન્ટ તેતાળીસ લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો. પોલીસના તેરા તુજકો અર્પણ કાર્યક્રમથી નાગરિકોમાં આનંદની લાગણી.
સુરત શહેર પોલીસ દ્વારા ભેસ્તાન વિસ્તાર સહિતના જુદા જુદા વિસ્તારમાં નોંધાયેલા ચોરીના ગુનાઓમાં જપ્ત કરાયેલો મુદ્દામાલ આજરોજ તેના મૂળ માલિકોને વિધિવત રીતે પરત કરવામાં આવ્યો હતો. પોલીસે તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ આ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં કુલ રૂપિયા બાર લાખ તેતાળીસ હજાર રૂપિયાની કિંમતનો મુદ્દામાલ તેના કાયદેસરના માલિકોને સુપ્રત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુનાનો ભોગ બનેલા નાગરિકોમાં હર્ષ અને સંતોષની લાગણી જોવા મળી હતી. પોલીસે જુદા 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 ચોરીના ગુનાઓના ભેદ ઉકેલી આ કિંમતી મુદ્દામાલ પુનઃ પ્રાપ્ત કર્યો હતો. પરત કરવામાં આવેલા મુદ્દામાલમાં છ્યાસી નંગ મોબાઈલ ફોન, પાંચથી વધુ મોટરસાયકલ અને તાકા ચોરીના બનાવમાં ચોરાયેલો અન્ય માલસામાનનો સમાવેશ થાય છે. ભેસ્તાન પોલીસ મથક તેમજ અન્ય સંબંધિત પોલીસ મથકોમાં નોંધાયેલા આ ગુનાઓમાં ચોરી, સ્નેચિંગ અને વાહન ચોરી જેવી ઘટનાઓનો સમાવેશ થતો હતો. પોલીસની વિશેષ ટીમોએ તકનીકી દેખરેખ અને બાતમીના આધારે આરોપીઓને ઝડપી પાડી ચોરાયેલ માલની પુનઃપ્રાપ્તિ કરી હતી. પોલીસ દ્વારા આટલા મોટા પ્રમાણમાં મુદ્દામાલ પરત કરવાની પ્રશંસનીય કામગીરીને કારણે પ્રજામાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધુ મજબૂત થયો છે. નાગરિકોએ તેમના ચોરાયેલા કિંમતી સામાન પરત મળતા સુરત પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. પોલીસ વિભાગે લોકોને અનુરોધ કર્યો હતો કે તેઓ સાયબર ગુનાઓ અને ચોરી જેવી ઘટનાઓથી બચવા માટે સતર્ક રહે અને કિંમતી વસ્તુઓની સુરક્ષા માટે પૂરતી કાળજી લે. ભવિષ્યમાં પણ ગુનાઓના ભેદ ઉકેલી ઝડપથી મુદ્દામાલ પરત આપવાની કામગીરી ચાલુ રાખવામાં આવશે તેમ પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું.